Bharuch જિલ્લા પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોરો સામે ચાલતી ઝુંબેશને લઈને લોકો જાગૃત બને તે માટે ડીવાયએસપીની અધ્યક્ષતામાં જનજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
Bharuch જિલ્લા પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોરો સામે ચાલતી ઝુંબેશ અંતર્ગત જનજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકો વ્યાજના વિષ ચક્રમાં ન ફસાય તે માટે રાજ્ય સરકાર દ્વારા વ્યાજખોરો સામે ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જે અંતર્ગત Bharuch પોલીસ દ્વારા આજરોજ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકો વ્યાજખોરની વિષ ચક્રમાં ન ફસાય તે માટે લોકોને જાગૃત કરવા આ સેમિનાર યોજાયો હતો. ભરૂચના દાંડિયા બજારમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલા સેમિનારમાં Bharuch વિભાગીય પોલીસ વડા સી કે પટેલ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને સરકારની તેમજ બેંકના વિવિધ સ્કીમ અંગે માહિતીગાર કરવામાં આવ્યા હતા. જો કોઈને રૂપિયાની જરૂર હોય તો તેઓ સરકારની વિવિધ સ્કીમ અથવા તો બેંકમાંથી ઓછા વ્યાજ દરે લોન લઈ તેઓની જરૂરિયાત પૂર્ણ કરી શકે છે, પરંતુ વ્યાજખોરોના વિષ ચક્રમાં ન ફસાય તે માટે લોકોને સમજણ આપવામાં આવી હતી. સાથે જ આવા બનાવોમાં પોલીસ દ્વારા કરવામાં આવતી કાર્યવાહી બાબતે માહિતીગાર કરાયા હતા. આ અંગે વધુ માહિતી આપતા Bharuch ડીવાયએસપી સી કે પટેલ દ્વારા કંઈક આ પ્રમાણે જણાવવામાં આવ્યું હતું.
ગુજરાત સરકારશ્રીએ વ્યાજખોરોના વિરુદ્ધમાં અભિયાન છેડેલું છે. એના અંતર્ગત આજે જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ સામાન્ય જનતા વ્યાજખોરીના ચક્કરમાં ના આવે અને જો એમને કોઈ નાણાંની જરૂરિયાત હોય તો સરકારની જે સ્કીમો છે, બેંક દ્વારા કે સરકારની બીજી સ્કીમો દ્વારા જે સરળતાથી લોન મળે છે, એ લોન મેળવે અને વ્યાજખોરોની ચક્કરમાં નહીં આવે. અને જો સમાજમાં આવા વ્યાજખોરો દ્વારા કોઈ આવી રીતે ચૂસણખોરી કરવામાં આવતી હોય તો એ વ્યાજખોરોના વિરુદ્ધમાં નિર્ભય રીતે ફરિયાદ આપવા માટે આગળ આવે. એના માટે અમે આજે Bharuch જિલ્લા અને Bharuch શહેરમાંથી લોકોને બોલાવીને એમને જાગૃત કરેલા અને લોકોને અપીલ પણ એવી કરવામાં આવેલી છે કે વ્યાજખોરોની ચુંગાલમાં ખોટી રીતે ફસાય નહીં અને જો એમને નાણાંની જરૂરિયાત આકસ્મિક રીતે જણાય તો સરકારશ્રી દ્વારા જુદી જુદી સ્કીમો સસ્તા દરે સસ્તા વ્યાજે લોનો મળે એના માટે બેંક દ્વારા અને સરકારની જુદી જુદી એજન્સીઓ દ્વારા લોન આપવામાં આવે છે. એની અમે આજે માહિતી આપેલી અને વ્યાજખોરીના ચુંગાલમાં નહીં ફસાય આમ જનતા એના માટે અપીલ કરેલી છે.